એક તો આપણે દરેકે શાંતિ બનાવી રાખવાની છે. તમારો હોય કે અમારો હોય, અહીં દહેગામમાં શાંતિ છે ને શાંતિ રહેવા દેજો. અને એ સિવાય સાહેબ, એ કેમેરાની જે ઇસ્યુ છે એમાં એ થાય એટલું કરો તો વધારે સારું.
શોભાયાત્રા અમે કાઢી રહ્યા છીએ. એક ઇસ્યુ તાણુમાં બન્યો, તે સિવાયનો કોઈ ઇસ્યુ બન્યો નથી. મુસ્લિમ સમાજ એમના વિસ્તારની બહાર સ્વાગત કરે છે, એ સિવાયનો કોઈ ઇસ્યુ બન્યો નહીં. શાંતિથી હિન્દુ વિસ્તારમાં જ આ યાત્રા જાય છે અને સુખરૂપ શાંતિ સાત વાગે પતી જાય છે. એટલે હું સંગઠન તરફથી પોલીસને સંપૂર્ણ સહયોગ આપીશ. મુસ્લિમ સમાજ એટલો સહયોગ આપે છે.
રોટરી ક્લબ પ્રેસિડેન્ટ સાહેબ, કેમેરાની વાત તો શું ઘણા સમયથી ચાલે છે, પરંતુ પ્રોપર ઘણી વખતે સંકલન સમિતિમાં પણ વાત થઈ છે, પરંતુ જે પ્રોપર જે એનાથી આપણને લોકો કેમેરાથી ડરતા હોય છે, તો કેમેરા સત્વરે જો લાગે, કોઈ પણ યોજના હોય, જો સરકારની યોજના હોય તો પ્રમુખશ્રી કે ધારાસભ્યશ્રીને પણ આપણે વાત કરી દઈએ. આપણી પોલીસની કોઈ યોજના હોય તો પણ જો કોઈ ઝડપથી જેટલું બને અને અંદરની સાઈડ રોડ ઉપર લગાયાથી તો ઘણા બધા ઇન્ટિરિયર રસ્તા હોય છે, તો લોકો ગુનેગારો ગુનો કરીને નીકળી જવાનો ચેન સ્નેચિંગ અને બધું ઘણું બધું બનતું હોય છે. તો એના માટે કેમેરા જો સત્વરે થાય તો એનાથી ઘણો ફરક પડતો હોય છે. એક અમારે મ્યુનિસિપલ ગ્રાઉન્ડ છે, એમાં પણ થોડું ન્યુસન્સ ઘણું છે. સાહેબને મેં વાત કરી હતી, ક્યારેક ક્યારેક પોલીસ પ્રોટેક્ટ આવે એ આવતું હોય છે, પરંતુ જો રોજ એક રાઉન્ડ ત્યાં પણ મારવાનો આવે.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you.